બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
જોને સખી કેવું રૂડું ચાલે શ્રીનાથજી.
જોને સખી કેવું રૂડું ચાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
જસોદાના જાયાને નંદના દુલારા.
જસોદાના જાયાને નંદના દુલારા.
મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
જરકસી જામોદરી ઊભા શ્રીનાથજી.
જરકસી જામોદરી ઊભા શ્રીનાથજી.
જગત નાચે સાચે સાચા સુબા શ્રીનાથજી.
જગત નાચે સાચે સાચા સુબા શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
મોહન માળા મોતી માળા પહેરે શ્રીનાથજી.
મોહન માળા મોતી માળા પહેરે શ્રીનાથજી.
પુષ્પની માળા પર જાઓ વારી શ્રીનાથજી.
પુષ્પની માળા પર જાઓ વારી શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
શ્રીનાથજીને પાયે ઝાંઝર શોભે શ્રીનાથજી.
શ્રીનાથજીને પાયે ઝાંઝર શોભે શ્રીનાથજી.
સ્વરૂપે દેવી જીવનમાં મન મોહે શ્રીનાથજી. સારે સ્વરૂપે જીવનમાં મન મોહે
શ્રીનાથજી.
આજ મારા
મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ
મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
ભાવ ધરી ભજો તમે ભાવે શ્રીનાથજી.
ભાવ ધરી ભજો તમે ભાવે શ્રીનાથજી.
વૈષ્ણવજનને ગતિ ઘણા વાલા શ્રીનાથજી.
વૈષ્ણવજનને અતિ ઘણા વાલા શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
વલ્લભના સ્વામીને અંતરયામી.
વલ્લભના સ્વામીને અંતરયામી.
દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી.
દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
જોને સખી કેવું રૂડું ચાલે શ્રીનાથજી.
જોને સખી કેવું રૂડું ચાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં
માલે શ્રીનાથજી. આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
બોલો
કૃષ્ણ કનૈયા લાલ કી જય.